તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે વાગ્યા છે 2 અને આપણે જવાના છે સાબરમતી નદી જોવા. એના પહેલાં તમને બતાવી દઈએ કે જો આ પાછળ દેખાય તો ખતરનાક કોઈ પાણી આવેલું છે અને પાણી એવું ખતરનાક આવ્યું છે કે બધી ભેખડો ભૂઈ પડી છે, બરોબર. તો આપણે જઈએ છીએ સાબરમતી નદી જોવા, બરોબર. અને સાબરમતી નદીમાં આપણે જેટલું પાણી આવે છે ને જેટલું નહીં, આપણે જીગોન કે કે બે આવી ગયા છે. તો જો
જય માતાજી મિત્રો. તો આ જો આ વાઘું ખતરનાક આવ્યું છે, આઈને રહી ગયેલું છે, પણ આ તો જુઓ ખાલી આ બધું બાવળિયા બધું એક બાદ કરી નાખ્યું છે.
મિત્રો, ખરેખર એટલો પુષ્કળ વરસાદ આવ્યો ને તે આમ નદી નાળા બધા ઉભરાઈ ગયા, બધા ખેતર તો બધા ઉભરાઈ ગયો. તમે જોઈ શકો નજારો ખાલી પાછળનો જોવો, આ પાણી હોય તો ભરેલું જ છે, જુઓ ખતરનાક છે. તો મિત્રો આપણે મળીએ હવે આગળ જઈએ, બરોબર. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા વિડીયો તમને રોજ જોવા મળે. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ, જો જીગો ચડાવશે બાઈક, આમાં બેસી ગયા છે બાઈકમાં. જોઈ શકો છો ખાલી.
તો આપણે નદી બે બતાવીએ પાણી કેટલું આવે છે.
મિત્રો જીગો કહેતા હતા પાણી છોડી દે, એટલે અમે કે કે હેડો આપણે જતે. જીગાની વાત સાચી છે કે નહીં, એટલે આપણે નીકળ્યા છીએ. જીગા તારું કેવું કે
મિત્રો આપણને ખબર નહીં, પણ જોઈએ પાણી આવે છે કે નહીં.
એમ તો નહીં જવું લાલભાઈ, એમ તો પાછો વાળો બાઈક પાછો વાળો.
હા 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 મિત્રો, આપણે જઈએ, કદાચ પાણી ચાલુ છે તમારે બતાવી દે ને, બને છે તો બતાવી દેવું.
તો બસ એમને તને કીધું કે આ ખોટું આપણા પેટ્રોલ બળવા તો બરોબર.
હા, સમાચાર મળ્યા હતા.
મિત્રો આપણે જઈએ આગળ. તો મિત્રો આપણે પેટ્રોલ પંપ આવી ગયો છે હવે અને પેટ્રોલ પુરાઈ દઈએ, બરોબર.
ચાલુ તો ચાલુ થઈ ગયું મિત્રો, પેટ્રોલ પુરાઈ દઈએ, ચાલુ તો
ના ના ધરી નહીં જવું જવું છે રોલ ખાલી જોવા માટે જઈએ. તો મિત્રો આપણે પેટ્રોલ પૂરા માટે ઉભા રહ્યા છે, બરોબર. પેટ્રોલ પુરાઈ જાય અને તરત આપણે નીકળવાનું છે, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા નવા વ્લોગ જોવા માટે. અને આપણે જઈએ છીએ સાબરમતી નદી જોવા માટે, તો ત્યાં જઈને બતાવશું આપણે કે પાણી આવે છે કે નહીં, કારણ કે વરસાદ જબરજસ્ત થયો, વરસાદનો માહોલ બી જબર હતો, એટલા માટે આપણે નીકળ્યા હતા. તમે જોઈ શકો છો પેટ્રોલ પંપ આપણો.
કેમ ફોન નતો ઉપર?
અને બીજી વાત કે ઇન્સ્ટામાં આપણા આઈડી છે RR Gujarati, આઈડીને સપોર્ટ કરજો. અને જીગોને પેટ્રોલ પૂરીને આવી ગયા છે હવે, તો આપણે હવે બાઇકમાં બેસી જઈએ. બાઇકમાં મિત્રો આપણે બાઇકમાં બેસી જાય છીએ અને હવે બાઇક જશે ડાયરેક્ટ સીધો. ચલો
તો મિત્રો પેટ્રોલ પુરાઈ દીધું હો, અમે જઈએ.
વાહ, જીગો શું કરે છે હવે?
જોમ થઈ ગયું છે. તો મિત્રો ટાયર જોમ થઈ ગયું છે, સ્પીડ ઓછી કરી નાખી, સ્પીડ કપાઈ ગઈ છે ટાયરની, ફ્રી નહીં ફરતું.
થોડું આગળ આગુ પાછું કરો. તો મિત્રો જીગાનું એવું કહેવું છે કે આપણે બાઇકના ટાયર જે રહ્યું એ લગભગ જોમ થઈ ગયું છે, પણ થોડું રાગ રાગ હેડે છે. ટુસ્કાવેર મહારાજ જવાનો રસ્તો છે, બરોબર? તો પર્વત ઉપર સરસ મજાનું મંદિર છે ટુસ્કાવી મહારાજનું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણા તો બાઈક
હા, હેડ હેડ તાર તો
હાલ તો હેડજે પણ
રાગ રાગ લઈ જ જઈએ છે ભાઈ, પણ
હેડ
વચમાં ના પેલે
જરા વે ના કાઢે તાણે કે
બે તો નહીં કાઢે, પણ થોડી સ્પીડ કપવાની છે. એ વાંધો નહીં, સર્વિસ કરાવવું પડે, વોશ કરાવવું પડશે.
વાંધો નહીં મિત્રો, સ્પીડ કપાઈ દે, આપણે સર્વિસ તો કરી દેવું, પણ વચ્ચે આપણે ઊભા ના રાખે.
એટલે થોડી તાકાત પડે છે ટાયરનું ને ફ્રી નહીં પડતું.
હાલ જવા દે, ચલો પાછું ચાલુ કરો.
હેડ હા કમ્પ્લીટ, પણ થોડું દબાઈને હેડ, બીજું કોઈ નહીં.
પાણી ટાંકી આ તો કેનાલ તો બંધ.
બંધ
કેનાલ તો મારી કોતરીની ગાડી,
તો હું કેમ કે વધારે પાણી આવે તો કેનાલ ચાલુ ના હોય.
કેનાલ તો કોતરી કાઢી છે ને.
તો કેટલા ઓવરમાં કેનાલ તો બંધ હતી હતી વોશ થાય છે પાણી એટલે તો
તો હું હારી તોડી છે મિત્રો. આ કેનાલ હતી જે આમાં કેનાલ, એ કેનાલ ચાલુ હોય આમ તો, પણ આગળ ચોકન જે ધરોઈ ડેમ આપણે કેનાલનું કામકાજ ચાલુ છે, કેનાલ નવી બને છે, એટલા માટે પાણી એકદમ બંધ છે. પણ આપણે જોઈએ હવે સાબરમતી નદીમાં ધરોઈનું પાણી છોડ્યું છે કે નહીં છોડ્યું.
જીગા બાઈક ઘેરથી હતી તારે ગમે તો ભાઈ બાઈક હોય
થોડું દબાઈને હેડ, બીજું કોઈ. એ મોલ્લા ટાયરમાં પેલું છે, એ તો વાત કરી દે.
વોશ તો કરાવવું પડે.
હા, એનો કોઈ એના લીધે બધું પેટ્રોલ વધારે ખાય
હા, તો એકદમ ફ્રી રનિંગ કરવું એમ.
મિત્રો ફ્રી નહીં પડતું, રનિંગ નહીં પકડતું, આમ જોવે એવી.
એમ નહીં, આ દાગ પડે ને એના લીધે પેટ્રોલ વધારે ખાય બહુ.
હા, એવું હા વાત કરે દે. હાલ તો હેડજે.
નવી હરોળમાં મિત્રો આપણે આવીએ છીએ અને નદી બાજુ રસ્તો સાહેબ જો એ બાજુ આપણને નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આ રસ્તો જે છે એ નદી બાજુ જાય છે, બરોબર.
ચોટા ચાલુ થઈ ગયા છે. તો વરસાદ અમુક વધારે છે થોડો થોડો. પેલ બાદ તો નતો, પણ અમે આ બાજ આવે છે વરસાદ. કાલ જબરજસ્ત પડ્યો એ બાજુ તો.
બ્રહ્મપુરી ગામ છે મિત્રો, અને ત્યાં આપણે મહાદેવનું મંદિર આવેલું છે. આમાં શાળા છે સરસ. મિત્રો આપણે આવી ગયા છીએ, આ જે પુલ છે એ પણ આવી ગયા, બરોબર.
આમાં પુલ ઉપર જઈએ, આપણે ઉપરથી નજારો બતાવીએ એવું છે.
તો મિત્રો પહેલા આપણે બાઇક લઈને થોડું આગળ ઉભું રાખો, પેલા પાણીના આગળ. બસ. તો ફાઇનલી મિત્રો આપણે જે જોવા આવ્યા હતા એ નજારો તમને બતાવી દઈએ. મિત્રો આરો કહેતો હતો કે ગેટ છોડ્યા તો પાણી વધારે આવે છે, પણ પાણી ચોકણ આવે છે.
પણ મિત્રો જો આ પાણી નહીં દેખાતું મિત્રો, કમેન્ટ કરજો. આ બાગ છ કોરી છો હતો નદી, કદાચ ફૂલ ગેટ છોડશે ને એ દાડ આપણે ફીરથી આવી જવું હું વળી. વરસાદ જોવા આવતું નતું, હમણાં પાછો ચાલુ થઈ ગયો. મિત્રો છત્રી લાયા હતા તે વેખી આવી જઈ ને કામુદા પલળી દોત. અમારે એકમાં ત્રણ જણા હમણાં ઉપર છે.
આપણે જીકોન બે આવી ગયા છત્રી મિત્રો, એક એક લઈ જા.
એ તો લાલમાં પલળે છે થોડું થોડું થોડું. પાણી નક્કી દીધું છૂટે એટલે તો હું ઉભું રહ્યા હતા પાણી પછી નીકળે નીકળ્યું કે નીકળ્યું પાછું તો ડેમમાં જવા જ નહીં.
તો મિત્રો વરસાદ બંધ થઈ ગયો છે અને મને કીધું તું કે પાણી છોડી દે, એટલે આપણે જોવા આવ્યા હતા, પણ પાણી કોઈ એટલું બધું છોડી નહીં, બરોબર.
પણ એ તો કોઈ ફીરથી આવશું પાછા, નદી નહીં બંધ થઈ જાય. કારણ કે અમે વરસાદનું નક્કી નહીં, ગમે ત્યાં આવી જાય. એટલે આપણે ફીરથી કદાચ ઓટો મારી દેવું આવશે તો ફીરથી કદાચ ઓટો મારી દેવું આવશે ને પાણી તો. હાલ તો આટલું આવે એટલું જોઈ લે.
ફેરથી તો આવશે તાના આવશે, પણ હાલ આ એનું
ચાલ લાલભાઈ ચાલ લઈ ગયા હતા.
જીગા ખરેખર મિત્રો આપણે તો એવું હતું કે પાણી છોડ્યું ને પાક્કા સમાચાર મળે તાણી જઈએ, પણ જીકાન વળી કોકને કીધું હતું કે ભાઈ પાણી છોડ્યું છે, તે અમે વળી આયા, પણ પાણી છોડ્યું તો નહીં, પણ આજુબાજુ આપણે જે ભોખરા છે એનું પાણી આવે, પણ પાણી સારું આવે છે.
તો આ જુઓ, આ નદીનો નજારો છે. આટલામાં બધું આ દેખાય. આ શેઠ સુધી, આ બાજુ શેઠ સુધી અને આ બાજુ શેઠ સુધી. આપણે છીએ પુલ ઉપર. આ જુઓ પુલ, આ પુલ છે અને આ પાણી જુઓ.
બાજુ જીગોન લાલબાન બે જણા ફોટા પાડે છે, તમે જુઓ.
બતાવો ફોટો બતાવો.
મિત્રો, સામાન તો એવું જ રહેવાનું છે કે આ છે ને કેમેરા ઉપર પાછું હા આપણે ફોટો કોઈ ડાયવર્ટ નહીં કોઈ ફોટાના. જો તો ફોટો પાડી આપી ખરા, પણ એવું નક્કી નહીં કરે એચડી જાવ. તમારો મિત્રો ફોટો પાડી દીધો છે.
ધરોઈ ડેમમાં ત્યાં સાબરમતી નદીમાં પાણી છોડાય ને એટલે આપણે ફરીથી વિડીયો બનાવીશું ને આખો બ્લોગ તમને બતાવશું. જય માતાજી.
શું હતું અલે આવી
તૂટી ના જાય ભાઈ, જવા જતરી પાછું એક જ છે એટલી એના પલર છે પાછું વાતમાં. ખાલી મોનો ટાયર પેલે કરી દે, શું કે મોનો ટાયર પેલે થઈ ગયું એટલે,
ટાઈમ દબાણ પડે છે યાર.
અને એના કારણે બાઈક જોવું એવું હેડ જ નહીં પેલા તો.
હા તો અમે વળી નીકળ્યા હતા એ બાજુ, કીધું જતા એમ. તો મિત્રો આપણે વાત કરી ટાયર જોમ થઈ ગયું એની, તો હવે જોઈએ બ્રેક વેલી કરીએ છીએ પહેલાં. આખી વેલી જ કરી દે યાર પછી
પછી રે વેલી કરી દે, પણ પેલું પાછળની બ્રેક લાગે એમાં એવું કરે કે હું શું જવા જ કરા દઉં તમે
ચલો ચલો.
મિત્રો, અમે બાઈક ને દવાખાને પકડવું પડશે. ચાલો, મોટું વીલું થઈ ગયું.
ફિટ કરો. અરે બ્રેક તો આવતી નહીં સમ,
અરે બ્રેક નહીં આવે રે, હારી જાય
પણ થોડી ઘણી તો ફિટ કરી દે.
કરજે.
અમુક બરાબર.
તો મિત્રો આપણે કહેતા હતા કે ટાયર જે જોમ થઈ ગયું હતું એ આપણે લાવ્યા હતા ગેરેજમાં, બરોબર. અને આપણે હવે આ ટાયર જો અવાજ થઈ ગયું છે, કારણ કે આપણે પેલી વખત જોયું તાણે ફરતું નહોતું, પણ હવે આપણે આવ્યા વાયકણ એટલે બધું ઓકે થઈ ગયું છે. અને હવે આપણે જઈશું ઘેર ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા અવનવા વ્લોગ આવતા રહેશે તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.